ક્ષત્રિય કરી હતી એટલે કે ક્ષત્રિયો ખરાબ હતા એવું નહોતું, પણ નક્ષત્રિયો એટલા માટે કરી હતી કે ક્ષત્રિયો પોતાની મર્યાદા ભૂલી ગયા હતા એ વખતે. એટલે ભગવાને એમ કીધું આલ્યો. પછી જે ભગવાને કામ હોય કોઈ સુદર્શન આપ્યું કૃષ્ણ ભગવાને, અને કૃષ્ણને કામ હોય કોઈ આલ્યો. એક તો તમને સુવર્ણ કાસ્ટ, કોઈ એમ કે ને કાસ્ટમાં હું નથી માનતો કામ કે તેમ, તો એ ભાઈ ભૂલી જવાનું. કાસ્ટમાં ન માનતા હોય ને ભૂલી જાજો. કાસ્ટમાં ન માનતા હોય ને તો આપણે આ વાડામાં ક્યારે પડતા જ ન હોત. તો આપણે અત્યારે બે ફાર્મ રહીએ, બધાને હારે બોલતા હોત, બેહતા હોત, પ્રેમથી અપનાવતા હોત અને પ્રેમથી એકબીજાને હારે એક્સેપ્ટ કરી લેતા હોત. પણ બધું આ સદીઓથી હેલું આવે છે, બધા બધું માને જ છે. એક તો તમારી ઊંચા કાસ્ટમાં તમારી કહીને કે જન્મ હોય ને તો તમારી જવાબદારી ચાર ગણી વધી જતી હોય. તો આ જવાબદારી ચૂકી જાય પછી એમ કે હું આમ છું, તો ભાઈ એ જવાબદારીથી ભરેલો પુરુષ જો જવાબદારી ચૂકે ને તો એને કોઈ માનતું જ નથી. જો કે આટલી ઊંચી વાતો એ કોઈને સમજાવે ને મારે એટલી બધી ઊંચી મૂલ્યવાન વાતો કરવાની કોઈ નવરાઈ નથી અને કંઈ કહેવાની જરૂર નથી. પણ કહેવાનો ટૂંકમાં અર્થ એવો છે કે જમીનને જાગતું રાખો, નકર કૃષ્ણ સુદર્શન લઈને તો બેઠા જ છે, કોઈને નહીં પૂગે ને તો ભગવાન તો પૂગી જ જશે. અત્યારે બધા એમ કહે છે કે જીન્સ પહેરી હોય એ સાસુ સસરાને સાચવે અને સાડી પહેરી હોય પહેરેલી નહીં, આવું કેમ? ખોટા અડીના હોય. એ દરેકની પોતાની એક બુદ્ધિ ક્ષમતા ઉપર ડિપેન્ડેડ હોય, બરાબર? એ પોતાના પર્સનલ વ્યક્તિગત કહીને કે વિચારો ઉપર ડિપેન્ડ હોય. એવું કઈ હોતું જ નથી. આ ખોટે ખોટે અમુક અમુક તો કહેવા તો મને એમ થાય કારણ ત્યાં જઈને મારું. સંજયભાઈ ચાવડા લખે છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતમ. જો ભાઈ, અત્યારે કોઈને આ ઊંચા શ્લોક, ઊંચી વાતો, ઊંચી માન મર્યાદાની મૂલ્યવાન વાતો આ બધું ગળે નથી ઉતરતું. મેં ટૂંકમાં ખાલી કીધું કે દીકરી ગમે એના જવાબદારીથી મરી, પોતાની કહીને કે પોતાની બે જવાબદારીથી મરી કે કોઈ બીજાના બે બીજાની જવાબદારીથી મરી ગઈ, બરાબર? પણ દીકરી મરી ગઈ, હવે પાછી ન થવાની. તમે એને વાહે ગમે એવડું કાઢશો, સરઘસ કાઢશો કે ગમે એવી માંગણી કરશો, ભારત દેશનું ન્યાયતંત્ર તમને મને બધાને ખબર છે, એટલે આપણે એની ઉપર કોઈ ક્વેશ્ચન નથી ઉઠાવતા. પણ ખરેખર જો જાગૃત હોય તો આ દીકરીને ન્યાય મળે એવી માંગ, બરાબર? બાકી પેલા ભાઈ કેવા માંગુ ક્યાં, વિજયભાઈ માંગુ ક્યાં, એમણે સીએમને પત્ર લખ્યો છે કે વરાછામાં અને કતારગામ વિસ્તારમાં આજકાલ આવારા ગેંગ બેફામ બની છે. કાળા કાચની ગાડીઓ રાખવી, રસ્તા ઉપર નીકળે એટલે એના બાપના રસ્તા હોય એવી રીતે નીકળે, જાણે ટેક્સ કેમ એ લોકો ચૂકવતા હોય, જોકે એ તો બધા ચૂકવતા જ ન હોય, એને પડે પડાવેલા મકાનમાં રહેતા હોય છે. મેં તો ઘણા ખરા ઓળખું છું. તો આવા લુખીના આવારા રખડતા છોકરાઓને, બેફામ બનેલા છોકરાઓને પ્લીઝ તમે કઈ કાયદાકીય પાઠ ભણાવો, નકર કોકને જો મારી જેમ સટકી ગયું ને તે દી પછી ગોતતા ફરશો, પછી નહીં કહેતા કે ફલાણી લેડીઝે થઈને એને આવું કરી નાખ્યું, ન્યાયને હાથમાં લઈ લીધો, કાનૂનને હાથમાં લઈ લીધો. સો પ્લીઝ I request કે તમે છે ને આ બધી વાતો ગમે એ રીતે, આમાં ઘણા બધા કહે છે કે હું તો સ્ટાફમાં છું, હું તો ડ્યુટી પર હતો ત્યાં તમારું લાઈવ જોયું, મેં તો ફલાણે જોયું, ઢીકડે જોયું. તો આ વાત મારા સુધી, મારી તમારા સુધી પહોંચે તો પહોંચાડી દેજો, કારણ કે ન્યાયતંત્ર ખાલી આમ જ ઊંઘતું હોય છે, હપ્તા લેવામાં, ખિસ્સા ભરવામાં, ત્યાં તો જાગેલું જ હોય છે સતત કે ક્યાં હું હાલે છે, ત્યાંથી લઈ આવે સોતે અને આવી જાય છે ઘરે બેઠા. તો જેટલું એ તમે આ ભરવાનું કામ કરો છો ને એટલું થોડુંક એનું અડધાનું અડધું ખાલી કહીને કે પબ્લિક માટે કરવા મળો ને તો એ બહુ સારું છે.
જેટલું ગુજરાતને ગૌરવવંતું કીધું હતું ને એટલું જ ગુજરાત બેફામ બન્યું છે. દારૂ ડ્રગ્સ સુધી તો બરોબર હતું, પણ કહીને કે આજ પહેલી વાર એવું થાય છે ખરેખર સારું થયું મને દીકરી ભગવાને ન દીધી, અને મેં માંગી નહોતી, બરાબર, કે સારું થયું મને ભગવાને દીકરી ન દીધી, નગર કેટલાય રાત ઉજાગરા હોત. એને સ્માર્ટ અને હોશિયાર બનાવવા માટે ભણાવવી પડત, બહાર મોકલવી પડત, એને સમય પ્રમાણે બધું પહેરવા ઓઢવા. હું ટૂંકા કપડાં તો ન પહેરવા, પણ પહેરવા તો દેત જ સમય પ્રમાણે અમુક વસ્તુ, તો એને પહેરાવા કે ન પહેરાવા, બહાર મોકલવી કે ન મોકલવી, ભણાવવી કે ન ભણાવવી, કેટલાય પ્રશ્નો થઈ જાય મનમાં. તો એ છોકરીને એવા છોકરા ગમે છે બેન. હા, એ તો હું તો એમાં એગ્રી જ છું ભાઈ. મેં પેલા કીધું, મેં છોકરા છોકરીઓ માટે કીધું ને કે છોકરીઓને અત્યારે આવું જ ગમે છે, આવું જ. રખડુના પેટના હોય, ઘરે પાંચ રૂપિયા રળીને દેતા ન હોય, કડે પેન્ટ ન રહેતા હોય, હાસા ખોટા પિત્તળના અડધોડે દાગીના પીરા હોય, લુખાગીરી આવારાગીરી કરતા હોય, અને જેનામાં એક ટકાનું કોઈ સેન્સ ન હોય, આવા સેન્સલેસ અને કહીને કે એવા છોકરાઓની એની હારે હોય. કોઈને શાંતિથી રળાવ ને એવો ડાયો ને એવો એવો દીકરો ગમી જાય એવું તો આજકાલ બહુ ઓછા દાખલા મળે છે કે ફલાણા ભાઈ દીકરો બહુ ડાયો છે, ભલે પચીસ હજાર જ કમાય છે મહિને, પણ ટાઈમ ટુ ટાઈમ કમાવા જાય છે અને એ છોકરાને કોઈ વ્યસન નથી, એવો છોકરાને ઘરે બેઠા છોકરી મળી ગઈ. આટલું મોટું પરિવર્તન થોડું આવી જાય. એક ભાઈ એવી માંગ કરી છે, અમારા મિત્ર છે, અને એમણે કીધું હતું કે બેન તમે લાઈવ કરો તો આ વાતને છેડી જ લેજો આરો કે અત્યારે જે નાઇટમાં નાઇટ મ્યુઝિકલ નાઇટ પાર્ટી થાય છે નાના નાના કેફેમાં, તો એના વિશે તમારે શું કહેવું છે? તો ભાઈ મારું તો પહેલાથી એવું માનવું છે કે સદંતર બંધ થઈ જાય, પણ કોઈ પણ વસ્તુ સમાજમાં ઘરે એટલે ક્યારેય સદંતર બંધ થતી નથી, બરાબર? ક્યારેય સદંતર બંધ નથી થતી. પણ તમારી દીકરીને સ્ટ્રિક્ટલી રૂલ્સ તમારા ઘરમાં બનાવો કે એટલા વાગે તું ઘરની અંદર જ રહેવી જોઈએ, મને પૂછ્યા વગર ક્યાંય બહાર ન જવી જોઈએ, અને બહાર જા તો ઘરના એક વ્યક્તિને સાથે લઈને જવી જોઈએ. આવા રૂલ્સ ઘરમાં બનાવી નાખો. અને કેફેમાં જે લોકો નાઇટ મ્યુઝિકલ પાર્ટી કરે છે એમને પણ એક નમ્ર વિનંતી કે તમે છે ને ભાઈ, તમે અહીંયા એક રૂલ્સ બનાવો કે આ પાર્ટ્સમાં લેડીઝ જ હોય ને આ પાર્ટ્સમાં જેન્ટ્સ હોય, એ રીતે. અને તમારા બધાને બેસીને જ એન્જોય કરવાના છે સોંગ. જો કે અત્યારે સારેગામા પાને એક ટગ ટગ બગલા બેની ખબર ન પડતી હોય એવા અત્યારે સિંગર બની ગયા છે, એને ત્યાં ઢીંચુક ઢીંચુક બોલતા નાચતા ગાતા હોય, સાંભળતા હોય. આમાં ભીખુદાન ગઢવીનું હું અમારે એને યાદ કરવા અત્યારે. સ્ત્રી સશક્તિકરણમાં સ્ત્રીની સુરક્ષિત સ્ત્રી સુરક્ષિત નથી. આજની સ્ત્રીને હથિયાર બનાવવામાં સ્ત્રીને ક્યાં બેસવું, ક્યાં મૂકવી, ક્યાં ઊભું રહેવું, આ નિયમો બદલાઈ ગયા એટલા માટે જ નવી નવી ઘટના બને. સાચી વાત છે રાજદીપસિંહ. કૃષ્ણાબેન, મારી છોકરીએ લવ મેરેજ કર્યા છે, જ્ઞાતિ કોરી છે, મારે સમાધાન કરવું કે ના કરવું? ના, બિલકુલ ન કરવું, બિલકુલ ન કરવું.
એ દીકરી જે તમારા ઘર વળંગીને ગઈ છે ને એ ભલે એને પપ્પા હાહરાન ઘરે આત્મહત્યા કરી લે, બરાબર? ન કરું. હું તો પહેલેથી જ કહું છું કે જે છોકરી તમારી ઘરની દહેલી જયારે વટીને જાય ને ત્યારે એને ખબર જ હોય કે હું આ શું કરી રહી છું, બરાબર? અને તમારે સમાધાન જ કરવું હતું તો પહેલાથી જ કરી નખાય ને, નહીં કરતા. મેં તો આ મૂર્ખીના મા બાપ મને એ ગમતા જ નથી કે જેને દીકરીને પછી થોડોક ઓલા કહીને ભાણીઓ ભાણકી નાના થાય એટલે સમાધાન કરવા જાય, એટલે એ એટલા પાકીના કે દીકરીને એક જમાઈને કન્યાદાન ન દેવું પડે, સોનું ન કરાવવું પડે, કરિયાવરમાં કઈ એને લઈ ન દેવું પડે, એટલે વાટ જોવે કે આપણે તઈ સમાધાન કરી નાખશું. પણ એવા લુખા સમાધાન હું કામ કરવા જોઈએ? તમે બધા એટલા બધા પાણીયાળીના હતા તો પેલા જ લગ્ન કરી દેવાય ને, અથવા તો એ લગ્ન છે ભેગા દઈને બોલાવી લેવાય ને એક વીકમાં જ ઘરે કે હાલો અમે તમે રાજી ખુશીથી લગ્ન કરી દઈએ. એટલે છે ને આ દુનિયાના મૂર્ખ સમજતા હોય ને એના સમજવાની બાકી છે. મારી જવાની એક શબ્દ બોલે છે આખી વાત સમજી જતા હોય ને એને તો રહેવા જ દેવાના. એટલે બને એટલી છોકરીઓ ભાગે ને એની ક્યારેય સમાધાન ન કરો, ન કરો સમાધાન. ભલે એને હારાન કરી ગમે એટલી ટોર્ચર થાય, ગમે એટલે એને માનસિક પીડાઓ થાય, એને ભાન પડે ને ચાર છોકરીને એ આપે કે ક્યારેય લગ્ન ન કરતા ભાગી, એને એ સલાહ દે. આ તો તમે સમાધાન કરી નાખો છો ને એટલે બધી છોકરીઓને પડ્યું ચડી ગયું છે કે થોડાક દી લાગશે પછી નાનું થઈ જાય એટલે સમાધાન કરી જ નાખે, પછી કોઈ મા બાપ નો રહીએ કે આ જેને જેના મા બાપે સમાધાન કરી નાખ્યા છે ને એ લોકોને જ આ લાગુ પડે છે અને એ લોકોએ જ આ કાઠું પાડી દીધું છે સમાજમાં. ઉંમરે ભૂલ થાય કૃષ્ણાબેન, પણ આ લોકો લવ મેરેજ કરીને પસ્તાય, પસ્તાવા જ દેવાના. એ લોકો ઉપર બહુ બહુ નહીં સહાનુભૂતિ રાખવાની. એક છોકરીને એના પપ્પાએ ત્રણ ગોળી મારીને મારી નાખી. મારા પપ્પા જેવો પપ્પા હશે, પપ્પા ખરેખર પપ્પા હશે. સમાધાન કરીએ એટલે તમારી છોકરી લવ મેરેજ કરે ત્યાં સુધી તમે તમને હું નો ખબર હોય એમ. તમા મારો છોકરો ડિપ્રેશનમાં હતો ને તોય મને ખબર પડી ગઈ હતી કે મારો સન ડિપ્રેશનમાં છે. નોર્મલ ડિપ્રેશન હતું તોય મને ખબર પડી ગઈ હતી. તો તમારા દીકરા દીકરીની અંદર એના મનમાં હું હાલતું હોય ને માને ખબર પડી જાય કે કારણ કે મા યુવાની વટાવીને બહાર નીકળી હોય, મા એ સમય જોયો જ હોય ને. પછી કે અમને તો કઈ ખબર જ નહોતી, લે હાલ. એટલે સમાધાન બિલકુલ ન કરવું, સમાધાન કરીને જ. કૃષ્ણાબેન અમે તો એના નામનું નાઈ નાખ્યું છે, તો પછી હું કેમ ક્વેશ્ચન કરો છો? અમી પરા હિનાબેન તમે એમ કહો છો અમે અમારે તમારે એના નામનું નાઈ નાખ્યું છે, તો પછી હવે પાછા ક્વેશ્ચન કામ કરો છો કે સમાધાન કરવું કે નહીં? કરવાનું જ ન હોય. મારે દસ વર્ષ થઈ ગયા હજુ સમાધાન નથી કર્યું, આખી જિંદગી નહીં કરે. મારા મમ્મી મારા પપ્પા આવી વાત સાંભળી છે, મારે સારું જ છે, તો બસ થઈ. તો તમારા ઘર સાસરે તમને જે સારું પાત્ર મળ્યું હોય તો સારું ભોગવો, ખરાબ મળ્યું હોય તો તમારા નસીબ ગણીને તમે ખરાબ ભોગવો. પછી એવી અપેક્ષા ન રાખો. જ્યારે ભાગ્યા હતા ત્યારે એવું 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 નક્કી કરીને ગયા હતા કે મારા પપ્પા મમ્મી સમાધાન કરી નાખે તો જ કરી જ નાખશે, આ તે ખબર હતી ને કે ન કરે તો આપણે હારે રહેવાનું છે. તો તમારું સુખ હોય કે દુઃખ તમારે હારે જઈને ભોગવો. આ તો હોય એટલે સમાધાન. અમારે જેવા મા બાપ ન હોય એ શું કરતા હશે? મરી ગયા. અત્યારે કઈ કોઈ જોતું જ નથી, મનનું ધાર્યું કરે છે. એ તો ખબર જ છે, છોકરા છોકરીઓ અત્યારે બેફામ થયા છે, માતા પિતા કરે શું બિચારા મરે.
હર વખતે દીકરીનો જ વાક ના હોય દી, ક્યારેક અમુક મા બા માનો પણ વાક હોય. લે હાલે, હજુ હું તો સ્ટોરી મૂકીને જ આવી છું કે બધા વૃદ્ધોની કોઈ બધી સલાહ ન લેવી, કારણ કે અમુક મૂર્ખા પણ વૃદ્ધો થયા હોય. મેં એવું નથી કીધું તમે તમે આખું લાઈવ સાંભળ્યું જ નહીં હોય, તમે પહેલા નહીં આવ્યા હોય. આખા લાઈવમાં બધાનું બધું કીધું જ છે કે બધા કેસમાં છોકરીઓ જવાબદાર નથી હોતી, બધા કેસમાં છોકરાઓ જવાબદાર નથી હોતા. એટલે વ્યક્તિગત માણસોને કહેવાનું, બધાને એકમાં નહીં નાખી દેવાનું. હું મારા નાની જોડે મોટી થઈ છું, મારા નાની તમારા જેવા જ હતા, હે ને? જે છોકરો સાચો હોય એ કોઈ દી બગાડે જ નહીં. ત્યારે જ દીકરી દીકરીએ નક્કી કરવું જોઈએ કે લાઈફ સ્ટાર્ટ કરવી કે નહીં. બસ, જે છોકરામાં ત્રેવડ હોય. જો અમારા સમાજમાં તો એટલું સારું થઈ ગયું છે, તમે બિલીવ નહીં કરો કે છોકરો હોય કે છોકરી હોય, એના મમ્મી પપ્પા ઘરેથી જ કહી દેશે કે ભાઈ તને કોઈ ગમતું હોય તો અમને કહી દેશે, બરાબર? તો ઇઝીલી તમને કહેવાનો મોકો મળી ગયો હશે, મમ્મી પપ્પા માની લે છે કે તમારી વાત સાંભળે છે. અમારી જેવું તો નથી કે તમે લવનો લય નહીં બોલી ન એકતા. અત્યારે તો ઇઝીલી વાત કરતા હોય છે, સામે ખબર હોય છે. ઘરે હોતે ને અમુક છોકરા એની ગર્લફ્રેન્ડને લઈને આવે છે તો મમ્મી અને પપ્પાને બધાને ખબર જ હોય છે. પછી એમ કે મને ખબર નહોતી ને એને હાથે વયા છે, એટલે કંઈક તો કહીને લૂચી ના હોય. મેં કીધું એમ છે, દીકરીને કરિયાવર કરી દેવો પડે એટલે, અને દીકરા ભગાડીને જાય તો એને ઓલા કહીને દાગીના ચડાવવા પડે એટલે. બાકી મેં તો જોયા જ તે, જેને કમાવાની તેવડ છે, જેને દાગીના ચડાવવાની તેવડ છે, જેને કરિયાવર કરવાની તેવડ છે, અને આ કાંઈ ન કરે ને તોય તે જેને ખુશીથી રાજી ખુશીથી આશીર્વાદ દઈ લગ્ન કરી દેવાની તેવડ છે ને, એ લોકો કાંઈ નથી કરતા, એ ઓહોના કરી દે છે લગ્ન. પણ માતા પિતા ઘણા લુસીના હોય ને, મેં જોયા છે સમાજમાં, સારું લઈને બી આવે તો આપણે ઘરેણા કરાવવાની આ ભાવના કે ઓલા એમ કે ભલે ને કરી નાખતી, પછી આપણે સમાધાન ચારસો મહિના કરી નાખશું, એને કાંઈ દેવું નહીં. સમાજની અર્થવ્યવસ્થા બગડી ગઈ છે આ બાબતે. હું મારા બા જોડે રહેતી, મારા બા તમારા જેવા હતા બેન. Thank you, બહુ સાચું કીધું. દાગીના માટે તો કેટ કેટલા નાટક કરે છે. મને ખબર હોય, મને ખબર હોય કે તમારે પારકે પાદર જાન લઈને જવાનું હોય તો કેમ વીસ તોલા પચીસ તોલા હોનું કરાવવું પડે કાયદેસર. અમારામાં તો એ છે જ, એટલે હું તમને કઈ કહી દઉં ગુજરાતીમાં. અને તમારે એ દીકરી કોકા સામેથી ના આવે, હા છે ભાઈ, એને પગના સડા કાનની બુટી લઈ જાઓ, હવે અહીંયા આપણે શું કરાવવું પડે એમ છે. કેમ એમ આવી ગઈ તમારા દીકરાનો હોય એટલે લૂસતા વેડા કરતા હાળા. દીદી મેં તો મેં મારા પપ્પાને છોકરો ગણ્યો, એની સાથે જ મેં મારી કર્યા છે, પણ હું બહુ ખુશ છું. તો ભાઈ ખુશ હોય એ ખુશ તો ને ભાઈ, તમારા માટે ક્યાં વાત હતી? તમારા માટે આ વાત જ નહોતી. જે ખુશ છે ને હારાના ઘરે એ લોકો ડાન્સ કરો, બરાબર, ભાંગડા કરો. કૃષ્ણાબેન તમારું નેચર મફત છે, મસ્ત છે, એકદમ સાચું છે, સરસ. રાણક મહેલના આપણે મળ્યા હતા તેનો વિડીયો મોકલો ને બેન. રોયલ વારિયા, એ વિડીયો મારી બેને એક પો જે કે ને કે શૂટ કર્યું છે ને, એ આખી ક્લિપની અંદર જ વિડીયો શૂટ કરી નાખ્યો છે. એટલે જ્યારે હું એડિટિંગ કરીશ ને ત્યારે વિડીયોની નાની એવી ક્લિપ કાઢી લઈ અને પછી મોકલીશ તમને.
હા, ખરેખર લે દી, મને એક છોકરો ગમે છે, છોકરો બહુ જ સરસ છે બધી રીતે, મા બાપ પણ સારા છે, બટ એમના બેનનો સ્વભાવ નથી સારો. મેરિડ છે પણ બહુ જ દખલ કરે છે. અમે એકબીજાને દિલથી પ્રેમ કરું છું. દી, આરવી પંડ્યા. એ જો ઘર હોય ત્યાં એકાદું તો એવું હોય જ યાર. હવે હું આમાં કોઈ કહેવત બોલવા જાય ને તો પછી મારી પાસે ખબર છે ને ચાર પાંચ એટ્રોસિટી થઈ જાય. ઓલી નથી ઓલી ગામ હોય ત્યાં તો સમજી જાઓ. એટલે એવું ઘર હોય ને એકાદા બે હોય જ એવા, એટલે એને બહુ મગજમાં નહીં લેવાનું. તમારે તમારા સંબંધને સ્ટ્રોંગ રાખવાનો ને તમારા સંબંધને મજબૂત બનાવવાનો. છોકરો સારો છે, માતા પિતા સારા છે, ઘરમાં સારું છે, તો પછી ઘરમાં જ વાત કરી દો, લગ્ન કરી દે હે. અને લગ્ન ન કરી દે તો પછી તમે તમારી રીતે આગળ વધી જાઓ, લગ્ન કરી લ્યો. પણ કોઈ એવી અપેક્ષા નહીં રાખતા કે અમારો સમાધાન થાય ને અમને આ પ્રેમ મળે ને ઓલો પ્રેમ મળે. તમારા નસીબમાં હોય ને એનો જ પ્રેમ મળે ને એટલો જ પ્રેમ મળે, આ હકીકત છે. ઓકે ભાઈ, ઓકે ઓકે. ઘર હોય ત્યાં હા તે તમે લખો બાપા, મારાથી આ નહીં બોલે. આઈ એમ ઇન્ફ્લુએન્સર અને આ આ વાતોની અસર કે અડધા ગુજરાતને પડે હશે, તો તમે રહેવા દો. આ બધું તમે કેટલી ઉંમરે સમજ્યા? નાનેથી જ સમજીશું. આ ઓલા જેડી રાઠોડ, નાનેથી જ, બરાબર, નાનેથી જ સમજીશું. ના ગામ હોય ત્યાં ઉકેડો હોય, જો સમજી ગયા ને ઓલા બેન. ચાલો હવે લાઈવ શેર કરી દઉં છું. સવા દસ થઈ ગયા છે, પછી મળશું કોઈ નવા ટોપિક ઉપર નવા લાઈવમાં. અને આમાં મોકલી દો આ લાઈવ, એ લોકોને શેર કરી દો. જે છોકરાઓ લુખ્ખાગીરી કરે છે, આવારાગીરી કરે છે, અને એવી છોકરીને મોકલી દો કે જે બેફામ બની છે, બાપના માના કયામાં નથી રહી અને પોતે જાણી જોઈને અને એવી જગ્યાએ ભરાય છે, ભાલે ભરાય છે, પછી એ મુદ્દાને સામાજિક મુદ્દો બનાવે છે આ લોકો. તો સામાજિક મુદ્દો ન બને, આવી કોઈ વસ્તુ ઘટનાઓ દુર્ઘટનાઓ ન બને દુર્ઘટ ગુજરાતમાં, એનું ધ્યાન દે. એટલે આ એવા લોકોને શેર કરી દો કે જે બેફામ બનેલી છોકરીઓ છે અને આવારા છોકરાઓ છે એને.